એટલે આ મારો બેટો છોકરો એવો હરાજ છે ને, આ શેઢો મારે હોરવો પડે છે. ઓહો હો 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 હો.
એટલે આ ખરા તાપને મરી જાહો. બેહો બેહો, ઘડીક વીહમો ખો, વીહમો ફૂડું છું.
આવરા.
ઓવે ઓવે, બેહો બેહો.
કેમ છો?
એટલે આ હારું તો કોઈ નહીં, પાછું રે કે લ્યા ભાઈ. બેહો બેહો, એટલે મરી જાશો લાખો ને.
એટલે આ છોકરો મારો બેટો એવો હરાજ છે ને, આટલી ઉંમરે મારે હવે ગોળીઓ કરવી પડે.
હા, ના હોય.
એટલે શું થાય,
અને તાર છોકરો શું કરે છે તમાર?
છોકરો તો કોઈ ને મારો બેટો બસ રખડે ને હોજ તારે.
હે, અમાર તો શેઠીએ બાઈક લાવી આવ્યું છે. છોકરો તો ડેરીમાં નોકરી જાય હોય સણાદર.
એવું છે એમ?
હોય હો, એમાં અમાર શેઠી પાછો દિલદાર હો મોણો.
શેડીએ લઈ આલી ભાઈ. એવું એમ?
હા,
હવે કાકા આપજો 1000 રૂપિયા, મારા દિયોદર જવું છે.
એટલે એ પણ ઓણીના જ્યાંથી લાંબા 1000 રૂપિયા અત્યારે આવી કાઠી પણ ના.
હા, એ તો મારે કોઈ નહીં દોવાનું, મને 1000 રૂપિયા આલો, મારે મોડું થાય છે, નીકળવું છે, લુગડા લેવા જવું છે.
શું કરવા શું તારે? ઓ પાછો વાલ્યો લુગડા વગર આ ભાઈ આ ફાટેલા ટીવટા પહેરીને ફરો.
એટલે તમારે હાલવાના કે નહીં હાલવાના મને?
ના પૈસા છે જ ને.
એટલે આ પણ બુડા રામાયણ છોકરા કરો તો ઉભો રે બટી. એટલે માર શેઠ ને ફોન કરું, ઘણો દિલદાર મોણા. હા શેઠ, આ કાળું ભાઈ ટેણીયું આવેલું છે, 1000 રૂપિયા હાલ દો. સારું થઈ ગયું બટી કોમદા.
જઈ દુકાન મળશે?
અહીંયા જઈએ આપણે સ્ટેશન જ સંધુભાઈ ગલ્લે મળી જાય તો.
આ ઓલા ચંદુ ભેરાય ને.
હા, અહીંયા અહીંયા.
એટલે મારો બેટો છોકરો એવું હરાજ છે ને, કોમ ધંધો કરવો છે ને, અને બસ પૈસા વાપર વાપર કરવા છે.
અને તાર તમે કોક શેઠિયાને શું કહેતા હતા?
એટલે શેરડીએ મારો બેટો હરાજ છે.
એવું એમ?
આ તમે 1000 રૂપિયા માગ્યા, તમારે હટ જઈને ના લ્યા.
હોવે.
અમારે તો હમણાં કાલે દવાખાને આવતું 500 રૂપિયા માગ્યા હતા, તે મોટ ખોળે ખોળે 2 રૂપિયા કાઢી ના લ્યા.
હા, ઓહો, ના હોય.
હા તો બસ હવે કંજૂસ માર્યો, કંજૂસ છે
એવું એમ? ભંગારી ને?
ભંગારી.
એટલે અમાર તો શેઠિયો છે ને આમ અબલાતું.
એવું એમ?
હા,
અમારે તો તારા હરાજ મળ્યો છે.
ના હોય.
હવે
એટલે તમે કોણ પાણી લોટો ભરી લાય, લોટો ભરીને આલે મારે. હોય.
તો સારું કહેવાય.
એટલે આ પમદાડે વાત કરું, હવે રહેતા તો રે પિયર, એમ કીધું રોટલા ઘડીને હાલવા આવજો.
હા હા
મારો તો શેઠિયો રોટલા ઘડીને હાલવા આવ્યો તો શું
એમ તો મારો બેટો તમારે તો મજા છે ને,
તાર પણ શાક તો મને આવડતું, પછી મેં વઘાર્યું ખરું.
તો સારું કહેવાય.
પણ તમારે શેઠિયો મારો બેટો આમ તો કંજૂસ લાગે ને.
અમારે તો કંજૂસ છે મારો બેટો. આ તો આ મગફળામાં કેટલો આળો છોકરો છે.
હો હોવે, તો આ દવા છોટાવાનું હતું, તમે દવા ને લાવી હાલતો ઈ.
અલા દવા આલ્યા 15 પંપ આવે, પણ મારા બેટા 5 પંપ લાવીને દવા આલી.
એવું છે એમ ને?
હા પછી તો આળો થવાનો જ છે ને, પોણી દેવી કરીને થોડી.
હા હા
એટલે શું અમારે તો પેલો શેઠિયો છે ને,
હા
આ હવે મગફળામાં 2 થેલા ખાતર આવે છે અને મારા બેટો અડધી થેલી લઈને હેડ્યો આવે.
હા, એવું એમ?
ઓય
હા,
અને બસ હવે મીન બીન મારીને તૈયાર થઈને બસ ફરતા હેડે.
ચમ ચમ આમ આમ રેડી નહીં લાગે તમારે શેઠ?
ના ના, કોઈ રેડી નથી, ખાલી લાગે એટલા દેખાય એટલા જ.
એવું એમ?
હોય, તમને નથી ખબર હતી યાર.
કેટલો છે આમ?
તે આમ નાન જાક છે જ 1.5 ફૂટ ના.
એવું હોય એમ?
હોય,
દડા ઘડી ફરતું હોય છે ને?
દડા ગોળ ફરતા હેડે આખો દાડો, આમ થયો આમ ને આમ થયો આમ.
હાલ તો મારે હવે મોડું થાય છે, હું જઉં.
કેમ ભોળ બેહો કે?
ના, હવે થોડું કોમ છે હો.
લાય તાર મુએ હવે કડક ધંધે લાગુ તાર, બીજું શું શેઠિયો તો.
કાળો ભાઈ,
આવરા શેઠ.
ચમ આવરે એટલે શું વેત છે?
કેમ છે નો?
ચમ શાનો એટલે શું હતું?
કેમ શું છે તો?
રઘુભાઈ બે વાતો કરતા હતા.
એ તો હોય તમારા લખણો દેવા છે ને.
એટલે લખણ એટલે ચમ?
તાર આલા અહીંયા રઘુભાઈ ને શેઠિયા તો હમણાં તરત ચો 1000 રૂપિયા આમ ફોન કર્યો ને એટલે તરત આલી દીધા.
હા, તે અમે નથી હાલતા, સીધા ના પાડી.
ના, તમે તો આમ સોળી સોળી ના લો પડો છો.
એટલે આ સોળ સોળ ને બીજું શું કહેતા હતા? મોઢાનો ગધાડાનું શું કહેતા હતા?
હોય તો એ તો થાય જ ને વળી એવું.
એટલે એવો લાગુ છું, એવો લાગુ છું.
તો એવું લાગ્યું તો. અલા ઉભા રહો ઘડીક, મારા લોગ નીકળી ગઈ લ્યા.
શું છે? એટલે આ તારી, એટલે આ મારી ખા.
મગફળી તો જબરદસ્ત અમી છે. અલ્યા એ આ ચમ બેઠા છે?
આ નોનચુક છું.
અલ્યા એ, અલ્યા એ, અલ્યા એ, અલ્યા એ, અલ્યા નોખો પડો, એ નોખો પડો, એ નોખો પડો, અલ્યા એ, અલ્યા શું થાય છે?
આ શું ધો ધો
એ એ એ અલ્યા એ એ ના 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 ના, એવું શું કરો શેઠ?
હતું ના રાખું.
અલ્યા ઉભા રહો. એ કાળુબા, તમે કાળુબા, તમે આમ રહો, કાળુબા આમ રહો, કાળુબા નહીં ગયો.
નોનચુક છે.
એટલે આ તો કાંઈક હતું
એ ટાટા ઓય બેહો બેહો, મારું માનો, ઓય બેહો, ટાટા પડો, ટાટા પડો, બેહો બેહો બેહો, બસ જો કઈ.
હરશું.
તમે બુડું આવો શેઠ થઈને આવું શું કરો છો?
એટલે શું કરો પણ બોલે નહીં રહ્યા એવું.
શું શું કાળુબા, શું હતું?
અલા શેઠ કોઈ નતું, મારાથી થોડાક બે શબ્દો બોલાઈ ગયા, અપશબ્દો.
જો.
ના ના, તમે શાંતિ રાખો. કાળુબા કહે છે, શું હતું કાળુબા?
અલા શેઠ બીજું કોઈ નતું, મારાથી થોડાક બે અપશબ્દો બોલાઈ ગયા, એમાં તો પોતે આવીને ડાયરેક્ટ મને મારવા ઢૂંચી પડ્યા.
ના, હવે દેશ હોય પાર પાડો. આટલું તમે લઈ રહો, 100 મહિનાનું વાવેતર તે લઈ રહો, પછી છૂટા થઈ જાઓ તમે તાર રેડી. ઈ અહીંયા ના કે રસ્તે ને તમે તમારા રસ્તે રેડી.
તો શેઠ હું 100 મહિના જેઠ તમારી ઈયર રાખવા આવતો રહો.
એટલે અમારે મારી ખાવાની હવે તમારી.